સુરતના રૂદરપુરા વિસ્તારમાં એક જૂનું જર્જરિત મકાનનું ભાગ ધરાશયી થતા માહોલ અફરાતફરીવાળો જોવા મળ્યો હતો. ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી કાટમાળ દૂર કરવાનો પ્રયાસ કર્યો હતો, તેમજ જે વ્યક્તિ અંદર ફસાયા હતા તેને ફાયરે બહાર કાઢ્યા હતા. આ મકાન જર્જરિત તૂટી પડવાની ઘટનામાં એક વૃદ્ધાનું મોત નીપજ્યું છે.
રૂદરપુરામાં એક જૂનું જર્જરિત મકાન પડી જતા એક વૃદ્ધાનું મોત નીપજવા પામ્યું છે. જૂનું મકાન ખૂબ જ જર્જરિત થવાનું જાણવા મળી રહ્યું છે. એક એક જ રાત્રિના સમયે મકાનનો આગળનો ભાગ ધસી પડતા મકાનમાં રહેતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. મકાનનો સ્લેબનો ભાગ વૃદ્ધા ઉપર પડતા માથાના ભાગે તેને ગંભીર ઇજા થવા પામી હતી. વૃદ્ધાને ગંભીર ઇજા થતા સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલે મોકલાતા તેમણે ડોક્ટરને મૃત જાહેર કરી હતી. તો બનાવની જાણ થતાં સુરતના મેયર હેમાલી બોઘાવાલા પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યા હતા અને જણાવ્યું હતું કે મકાન દૂરથી જર્જરિત અવસ્થામાં દેખાતું હતું. ફાયર વિભાગને જાણ થઈ ત્યારે ફાયર વિભાગની ટીમે તાત્કાલિક અસરથી ઘટના સ્થળ પર પહોંચીને રેસ્ક્યુની કામગીરી પણ શરૂ કરી છે. મને જાણ થતાં હું પણ ત્યાં પહોંચીને ફાયર વિભાગની ટીમ સાથે કામગીરીમાં જોડાઈ હતી. મકાનમાં ત્રણ લોકો રહેતા હતા, તેમાં મહિલાને માથાના ભાગે ઈજા થતાં તેમનું મોત થવા પામ્યું છે, જ્યારે અન્ય એક યુવક મકાનમાં ફસાયો હતો, તેને ફાયર વિભાગે રેસ્ક્યુ કરી બહાર કાઢ્યો છે. સુરત મનપાના સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં અનેક એવા જર્જરિત મકાનો હોવા છતાં પણ સેન્ટ્રલ ઝોન દ્વારા તેમના પર નજર કરાતી નથી, ત્યારે જીવતા બોમ્બ સમાન આ જર્જરિત મકાનો સામે સેન્ટ્રલ ઝોન દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવી જોઈએ તે માંગ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.